તો અંદર જઈએ છીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો યુટ્યુબ ફેમિલી? અને આજે તો ઓફિસ આવી ગયો છું અને ઓફિસ પહોંચીને બ્લોગ ચાલુ થયો છે અને સાંજે પાછું જવાનું છે ગરબામાં. અને આજનું ગરબામાં જવાનું આયોજન તો જોરદાર છે, તમે એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેશો. તો સાંજે જઈશું, અત્યારે તો ઓફિસ છું અને બપોરે થોડું કામ છે ઓફિસનું, તો બપોરે જવાનું છે બહાર. તો બને એટલો બ્લોગ બનાવીશ અને તમને રાતના ગરબામાં જવાનું છે એ પણ બતાવીશ. એ ડેકોરેશન જોરદાર હશે, તો બન્યા રહેજો બ્લોગ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ. તો મિત્રો, કામથી બહાર જઉં છું ઓફિસના અને સિગ્નલ ઉપર ઊભો છું ચાર રસ્તા ઉપર અને કામ પતાવીએ. ડોક્યુમેન્ટ લેવાના છે એક બે જગ્યાથી, તો ડોક્યુમેન્ટ લઈને પછી પાછા ઓફિસે આવીએ. તો મિત્રો, વસ્ત્રાપુર પહોંચ્યા, રસ્તામાં છું અને આલ્ફા વન મોલ પહોંચ્યા. આલ્ફા વન મોલ છે, અત્યારે તો અંદર જવું નથી કેમ કે કામથી આવ્યો છું ઓફિસના. કોઈક વાર અંદર જઈશું તો અંદરનો બ્લોગ બનાવીશું, તમને બતાવીશું. અત્યારે જે કામ છે પતાવીને ઓફિસ પહોંચીએ. અને મિત્રો, બપોરે થોડું કામ હતું, પતાવીને આવી ગયો હતો અને અત્યારે સાંજના 6 વાગ્યા છે અને ઓફિસે છું. થોડી વારમાં ઘરે જવા નીકળીએ. ઘરે પહોંચતા લગભગ અડધો પોણો કલાક થશે અને પછી જવાનું છે રાતે ગરબામાં. તો બન્યા રહેજો બ્લોગ વિડીયોમાં, તમને બતાવીશું ત્યાંના ગરબા ક્યાં જઈએ છીએ. અને બસ થોડી વારમાં નીકળીએ ઘરે જવા માટે. તો મિત્રો, અહીંયા લો ગાર્ડન આવ્યા શોપિંગ કરવા માટે, થોડું ચણિયાચોળીને એવું લેવાનું હતું વાની માટે અને પછી જવાનું છે ગરબામાં. તો વિડીયોમાં બન્યા રહેજો. થોડી વારમાં નીકળીએ ઘરે જવા. બહુ ભીડ હોય છે અહીંયા લો ગાર્ડન, બહુ પબ્લિક હોય છે. તૈયાર થઈ ગયા ગરબામાં જવા માટે અને હમણાં ગયા હતા લો ગાર્ડન શોપિંગ કરવા માટે, કેમ કે વાની થોડું વસ્તુ લાવતું હતું, ચણિયાચોળીનું એવું બધું. તો ટ્રાફિક બહુ હતું એટલે બ્લોગ ના બનાવી શક્યો. બસ હવે ઘરે આવી ગયા, તૈયાર થઈ ગયો હું અને તમને કીધું હતું કે ગરબામાં જઉં છું, એ જગ્યાએ જઈએ અને તમને ત્યાંના ગરબા બતાવું, બહુ મસ્ત છે. તો બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બસ હવે નીકળું છું અહીંયાથી, લગભગ ઘરેથી નજીક જ છે, 5 મિનિટનો રસ્તો છે. તો ત્યાં પહોંચીને મળીએ. જય માતાજી.
તો અંદર જઈએ છીએ.
તો મિત્રો, અહીંયા નાસ્તાનો બ્રેક પડ્યો છે, બધા નાસ્તો કરવા બેઠા. પછી થોડી વારમાં ગરબા ચાલુ થશે. હવે ઢોલ ઉપર રમાડશે. તો મિત્રો, ફાઇનલી આવી ગયા બહાર. બહુ ભીડ થઈ ગઈ હતી અને રાતનો 1-1:30 વાગી ગયો. તો હવે ઘરે જવું, થાકી ગયો રમીને. તો ઘરે પહોંચીએ અને બ્લોગ પછી પૂરો કરીએ. હવે તો ક્યાંય જવું નહીં, બીજી જગ્યાના પાસ હતા પણ નથી જવું, થાકી ગયો એટલા માટે. જોઈએ કાલના પાસ ક્યાં હોય છે, પછી જઈએ ત્યાં. ફાઇનલી ઘરે આવી ગયા અને રાતના 2 વાગી ગયા. થોડી વાર રસ્તામાં ઊભો રહ્યો તો ભાઈબંધો હતા તો એ નીકળ્યા તો થોડી વાર બેઠો હતો. તો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ અને ફરી જલ્દી મળીએ નવા બ્લોગ વિડીયોમાં. કાલે જોઈએ ક્યાં જવાનું થાય છે. કોઈ બી જગ્યાએ જવાનું થાય તો હું વિડીયો બનાવીશ, બ્લોગ બનાવીશ. તો બ્લોગ વિડીયોમાં બનાવી રહેજો. તમને બ્લોગ વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી જલ્દી મળીએ નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી, ગુડ નાઇટ.